સીતારામની જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું ટેસ્ટી એવા લીલા ચણાના સમોસા. સમોસા તો તમે ઘણી વખત ખાધા હશે, પણ આ રીતે એકવાર મારી રીતે બનાવશો ને તો બધા જ સમોસા તમે ભૂલી જશો. તો આ લીલા ચણાના સમોસા એકદમ સ્વાદિષ્ટ બને છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આપણે લીલા ચણાના સમોસા બનાવવાની શરૂઆત કરી લઈએ. તો લીલા ચણાના સમોસા બનાવવાની શરૂઆત કરી લઈએ. એની માટે આપણે અહીંયા તપેલી લઈ લીધી છે અને અહીંયા મેં લીલા ચણા કૂણા ફોલીને લઈ લીધા છે, જે વજનમાં અઢીસો ગ્રામ જેટલા છે. અહીંયા તમે જેટલી ક્વોન્ટિટીમાં બનાવો એ પ્રમાણે વસ્તુ લઈ લેવાની. તો હવે લીલા ચણાને આપણે બાફી લેવાના છે. તો આપણે એક તપેલીમાં એડ કરી લઈશું અને એંસી ટકા જેટલા આપણે એને બાફી લેવાના છે. તો અહીંયા ચણા ડૂબે એટલું આપણે થોડુંક દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું અને એમાં થોડુંક આપણે ચપટી મીઠું એડ કરીશું અને આને આપણે બાફવા માટે મૂકી દઈશું. તો તપેલીને આપણે ગેસ ઉપર ચડાવી દીધી છે અને ચણાને આપણે એંસી ટકા જેટલા આપણે બાફી લઈશું.
તો આપણે ચણા બફાય ત્યાં સુધીમાં આપણે સમોસા બનાવવા માટે લોટ બાંધી લઈએ. તો અહીંયા મેં એક વાટકી મેંદો લઈ લીધો છે. તો એને આપણે એક વાસણમાં લઈ લેવાનું છે અને આપણે એક મોટી ચમચી જેટલું એમાં તેલ એડ કરીશું. હવે એક ચમચી એમાં આપણે ઘી એડ કરીશું. ઘી એડ કરવાથી આપણા સમોસાનું પડ એકદમ ખસ્તા બનશે અને ક્રિસ્પી બનશે. અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી લઈશું. અડધી ચમચી જેટલા અજમાને આપણે હાથ વડે ક્રશ કરીને એડ કરી લઈશું.
હવે ઘી અને તેલને આપણે સરસ રીતે મેંદામાં મિક્સ કરી લઈશું. અહીંયા મોણ આપણું મુઠ્ઠી પડતું હોવું જોઈએ, તો આપણું સમોસાનું પડ એકદમ ખસ્તા બનશે. અહીંયા મેં તેલ અને ઘીનો બંને ઉપયોગ કર્યો છે. અહીંયા તમે કોઈ પણ એકનો ઉપયોગ કરી શકો છો. તો ઘી અને તેલ સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો મોણ આપણું એકદમ પરફેક્ટ છે. આ રીતે મુઠ્ઠી પડતું મોણ એડ કર્યું છે. તો હવે આનો આપણે રોટલી કરતાં થોડોક કઠણ લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને કઠણ લોટ બાંધીને આપણે તૈયાર કરી લઈશું. તો લોટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો થોડાક ટીપા તેલના એડ કરીને આપણે એને સરસ રીતે મસળી લઈશું અને ઢાંકીને આપણે એને દસ મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે સમોસાનો મસાલો તૈયાર કરી લઈશું.
તો અહીંયા સમોસાનો મસાલો બનાવવા માટે મેં પાંચસો ગ્રામ બટેટાને બે ભાગમાં બાફીને કટ કરી લીધા છે અને છાલ ઉતારી લીધા છે. તો હવે એને આપણે સરસ રીતે મેશ કરી લઈશું. એમાં ગાંઠો ન રહે એ રીતે આપણે સારી રીતે મેશ કરી લેવાના છે. તો બધા જ બટેટાને આપણે સરસ રીતે મેશ કરી લઈશું.
તો અહીંયા બટેટાને મેશ કરી લીધા છે. તો હવે આપણે વઘાર કરી લઈએ. તો વઘાર માટે મેં અહીંયા દોઢ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું થોડું ગરમ થાય એટલે આપણે એમાં આખા ધાણા એડ કરી દઈશું. બે કાપેલા લીલા મરચાં એડ કરી લઈશું. અહીંયા તમે તમારી તીખાશ પ્રમાણે લઈ શકો છો. અડધી ચમચી જેટલું ક્રશ કરેલું આદુ એડ કરી લઈશું અને તેલમાં આપણે એક મિનિટ માટે થોડુંક સાંતળી લઈશું. સાંતળાઈ ગયા બાદ આપણે એમાં થોડીક હિંગ એડ કરીશું અને અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું. સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી લઈશું. હવે એમાં આપણે બાફેલા ચણા એડ કરી લઈશું અને બાફેલા બટેટા એડ કરી લઈશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધા લીંબુનો રસ એડ કરીશું. થોડાક દાણા આપણે ખાંડના એડ કરીશું અને લીલી કોથમીર એડ કરી લઈશું.
અને બધો મસાલો આપણે સરસ રીતે મિક્સ કરીને માવો તૈયાર કરી લઈશું. તો આપણો એકદમ ટેસ્ટી એવો માવો બનીને તૈયાર થઈ જશે.
તો મસાલો આપણો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો આપણો સમોસાનો મસાલો બનીને તૈયાર છે. અત્યારે તમે મસાલો ચાખીને મીઠું કે કોઈ પણ તમને ઓછું લાગે એ તમે એડ કરી શકો છો. તો હવે આને નીચે ઉતારીને આપણે ઠંડો થવા દઈશું. તો મસાલો આપણો સરસ રીતે ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે સમોસા ભરી લઈએ.
તો સમોસા બનાવવા માટે આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો એમાંથી મેં એક લુવો લઈ લીધો છે. અહીંયા તમારે જે રીતના નાના મોટા સમોસા બનાવવા હોય એ પ્રમાણે લુવો લઈને રોટલી વણી લેવાની. તો અહીંયા હું મીડિયમ સાઇઝનો લુવો લઈને એની રોટલી વણીને તૈયાર કરી લઉં છું.
રોટલી વણાઈને તૈયાર થઈ ગઈ છે. તો વચ્ચેથી આપણે એના બે ભાગ કરી લઈશું અને આ રીતે આપણે હાથમાં રોટલી લઈ લેવાની છે અને આ રીતે આપણે ફોલ્ડ કરી લઈશું અડધીથી અને આ રીતે આપણે થોડું થોડું પાણી લગાવી લઈશું અને આ બીજા ભાગને પણ આપણે ઉપર લગાવી લેવાનો છે. તો આ રીતે આપણે લગાવી લઈશું.
અને આ રીતે આપણે વચ્ચેથી હાથમાં લઈ લેવાનું છે અને સરસ રીતે ચોંટાડી દઈશું, જેથી કરીને આપણું સમોસું તળતી વખતે નોખું ન પડી જાય. તો આ રીતે ચોંટાડવા માટે આપણે પાણીનો ઉપયોગ કર્યો છે. તો હવે સરસ રીતે ચોંટાડી લીધા બાદ આપણે એમાં ચમચીની મદદથી મસાલો એડ કરી લઈશું. તો અહીંયા આ રીતે આપણે ચમચીની મદદથી દબી દબીને મસાલો ભરી લઈશું. આ રીતે ચણાના સમોસા બનાવશો તો એકદમ સ્વાદિષ્ટ લાગશે. હવે આ રીતે આંગળીની મદદથી આપણે સરસ રીતે પ્રેસ કરી લઈશું અને આ રીતે આપણે કિનારીને પાણી લગાવી લઈશું, બંને કિનારીઓને, જેથી કરીને સામસામે સરસ રીતે ચોંટી જાય. તો આ રીતે આપણે કિનારીઓને ભેગી કરી લઈશું. તો આપણું સરસ મજાનું સમોસું બનીને તૈયાર થઈ ગયું છે. આ જ રીતે આપણે બીજા પણ બનાવીને તૈયાર કરી લઈશું. તો બધા સમોસા આપણા ભરાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આને આપણે તળી લઈશું. તો થોડોક લોટ ઉમેરીને ચેક કરીએ તો આપણું તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે સમોસા એડ કરી લઈએ. તો અહીંયા જેટલા સમય એટલા સમોસા આપણે એડ કરી લઈશું. અને સમોસાને આપણે નીચેથી થોડા ગોલ્ડન થાય પછી જ આપણે એને પલટાવવાના છે. તો તમે જોઈ શકો છો થોડી જ વારમાં આપણા સમોસા ઉપર આવવા લાગ્યા છે. આપણા સમોસા ઉપર આવી ગયા છે. તો હવે આપણે એને પલટાવી લઈશું અને બંને બાજુથી એકદમ સરસ રીતે ક્રિસ્પી કરી લઈશું. તો આપણા સમોસા બંને બાજુથી એકદમ સરસ રીતે તળાઈને ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું અને આ જ રીતે આપણે બીજા તળી લઈશું.
તો આપણા બધા સમોસા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે ગરમા ગરમ આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું. તો આપણા સરસ મજાના સમોસા બનીને તૈયાર છે. એકદમ માર્કેટ જેવા જ ક્રિસ્પી બનીને તૈયાર થયા છે. તમે જોઈ શકો છો ઉપરનું પણ એકદમ માર્કેટ જેવું ક્રિસ્પી બનીને તૈયાર થયું છે. તો આ રીતે એકવાર મારી રીતથી જરૂરથી ટ્રાય કરજો. તો એકવાર આ રીતે મારી રીતથી જરૂરથી ટ્રાય કરજો. અને આ સમોસા જેટલા દેખાવામાં સુંદર લાગે છે એટલા ખાવામાં પણ એકદમ સુપર લાગશે અને એકદમ સરસ ક્રિસ્પી બન્યા છે. તો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી.